ગોંડલના અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં રાજદીપસિંહે સરેન્ડર કર્યા બાદ હાલ એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રાજદીપસિંહ રીબડાને ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનથી હવે જેતપુર સિટી પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા છે. ગોંડલ તાલુકા પીઆઈ એડી પરમાર આ તમામ વાતની તપાસ કરી રહ્યા છે. સિટી પીઆઈ એડી પરમાર સમગ્ર પ્રકરણની હાલ તપાસ ચાલી રહી છે. અમિત ખૂંટ કેસમાં કોઈ પણ પ્રકારે રાજદીપસિંહ દ્વારા એવું નિવેદન આપવામાં આવ્યું છે કે એમનું ખોટી રીતે નામ આપવામાં આવ્યું છે. બે હજાર બાવીસમાં પણ એવી જ રીતે ક્યાંક ને ક્યાંક એમની ઉપર રિવોલ્વર બતાવી અને ખોટી ફરિયાદ કરવામાં આવી હતી, એવી વાત રાજદીપસિંહ રીબડા દ્વારા કરવામાં આવી છે. વધુમાં રાજદીપસિંહ દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે અમિત ખૂંટ કેસમાં રાજદીપસિંહે રીબડા અને અમદાવાદમાં વાડી વિસ્તારમાં આશરો લીધો હતો, એવી વાત પોલીસ દ્વારા અહીંયા કરવામાં આવી છે. આ સમગ્ર બાબતને લઈ અને રાજદીપસિંહ દ્વારા ક્યાંક ને ક્યાંક સરેન્ડર કરવામાં આવ્યો હતો, ત્યારબાદ પોલીસે હાલ રાજદીપસિંહના રિમાન્ડની માંગ કરી છે અને ત્યારબાદ એમને ક્યાંક ને રિમાન્ડની માંગ સાથે કોર્ટમાં પણ રજૂ કરવામાં આવશે. જેતપુર સિટી પીઆઈ દ્વારા આ કેસની હાલ તપાસ ચાલી રહી છે, પરંતુ અહીંયા ક્યાંક ને ક્યાંક આ તમામ બાબતને લઈ અને રાજદીપસિંહ રીબડા દ્વારા ક્યાંક ને ક્યાંક એવું કહેવામાં આવ્યું છે કે અમિત ખૂંટ કેસમાં એમનું નામ ખોટી રીતે ફસાવવામાં આવી રહ્યું છે. બે હજાર બાવીસમાં પણ ક્યાંક ને ક્યાંક આવી જ રીતે આ જ વ્યક્તિ એમને રિવોલ્વર બતાવી હતી અને ફરિયાદ કરી હતી, એવું રાજદીપસિંહ રીબડા દ્વારા અહીંયા કહેવામાં આવ્યું છે. આ વાતને લઈ અને હાલ રાજદીપસિંહ રીબડાને જેતપુર સિટી પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા છે અને હવે આ વાતને લઈ અને તપાસ ચાલી.